ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
ભૂરાખો ભૂરાખો, મારા કોમ છે.
તો જવું હોય તમારે?
એટલે મારા એક મહેમાનની ખબર લેવા જવું હોય ને બદામજી કરીને, તે આટલા સુધી આયા તે વળી જતા આઈએ એટલે મારા ભાડું બચી જાય, સમજ્યા?
હા હા.
હું કહેતો તો ખબર હે, અમારે હે ને એક બદામજી રહ્યા ને, એમને કોઈક ભેંસે જબર માર્યા હે,
હા. હમ. ચલો જતા આઈએ હોય નજીક હોય તો.
તે ખબર લેતા આઈએ એટલે હું ફોન કરી લઉં, બરોબર ને?
ચોર હોય રાય.
એ હોય નજીક જ રહી, ખેતરમાં રહી રહ્યા એમને, હોય નજીક જ છે એમનું ઘર.
હમ. હા તો વાંધો નહીં, હેડો જતા ફોન કરો, તમે ફોન કરીને પૂછી લે તમે.
હા, ફોન કર્યો. હલો, લે આ કનુજી, લે કહું અમે આટલા આયા હતા તે બદામજી ખબર લેવા આયા હતા. હા, તે હોય નીકળ્યા હતા તે મોવાળી કહું જતા જઈએ ખબર લેતા જઈએ. હા, તે અમે ઘણા કે તે 5 જણા છીએ અમે તો. ના ના, રોટલા નહીં બનાવો, ખાલી ચા પીને નીકળી જાવ, બરોબર? અમારા ભાઈઓ બધા. એ હા, લો તને ડ્રાઈવર જવા દે, શેલ મારો
હવ
પેલા વળતા ઘેરથી જલ્દી.
રાતે ભાઈ બહુ મોડું થઈ જાય ભાઈ, અંધારું પડી જાય.
ઓવે એટલા જ ને,
ના, રાતે મોડું ના કરતા, મને દેખાય ઓછું.
એવું છે?
તાણ. હા.
તો સારું કાઠું છે, વહેલા નીકળવું પડશે ચા પીને. આ તો રોટલાનું કહેતા સારું કરી મેં ના પાડી.
હમ.
હા, જોજો વાયર બોધેલો હતો.
કોઈ નહીં ભાઈ.
હા, અરે વાયર જો ને પેલી સાઈડ મૂકો, આમ જવાનું.
ના ના, આટલા થઈને જવાનું હોય, વાયર બાર ના આવી વચમાં.
એ ના, પેલા આપણે વધી જતા આવીએ.
હું કહું રતનબા, આટલા સુધી જાય એવી રિક્ષા?
ઓવે એ તો રસ્તો બદલી નાખ્યો એને હોય ત્યાં પેલું.
રિક્ષા આટલા સુધી જાય એવી, આટલા ચાલશે ને?
આવો આટલે ચાલશે, વાંધો નહીં, આટલે હેડીને જતા રહી હેડો ને.
હા, લેડો તાન.
આપણે હું નતો કહેતો, આપણે પેલી વખત તો વધી ગયા હતા ને. હા,
આ ફોન લઈ લે, તમારા ફોનમાં ફોન કરે તો મારા ફોનમાં રિચાર્જ નતું.
હાલો હાલો. હા, બદલી કાઢી કોઈ જગ્યાએ
હા રતનબા, આવું અરે કેળ વાય એવું આવ્યું અરે?
હોવે હોવે, લે ઓને એંડા કહેવાય.
એવું હતા, હું તો કહું કેળ. હા.
લે આ જોયા નહીં કુ કદી?
ના ના.
તમે હું યાર ડ્રાઈવર યાર ફરતા નહીં કુ ગામડામાં પહેલી વાર.
ડ્રાઈવરો કોઈ નેત્રમ થોડા તને વર્દીઓ લઈને આવતા હશે.
બદમજી, આપણા રતનજીને આવી એમ ભાઈઓ બધા.
હા. રતનજીને હારું આવતા હતા.
ઓહો, તમા બોલમરું કરવા.
હા, હારું આવતા હતા. હેડો ચા પાણી કરાવો તા.
એ હા.
હા.
ઈલુ ઈલો એ ઈલો,
હા કાકા.
આપણા મહેમાન આવી તે ચા પાણી નું કરો ને પા પૈસા પૈસા પા માગતા નહીં.
હા, સારું. પૈસા તો હું લેવાનો, પૈસા લેવા તો હું ચા મેલું, નકર તમે મેલો ચા, હું તો જતો રહી.
ચમ ના પૈસા ના માગે, હું આપે તને પૈ.
અને કોણ આવે?
હા, પેલા રતનજીને આવી.
પેલા લંગો રંગ લંગો હેડી હેર્યા અને પેલા તોતરું તોતરું બોલી હેર્યા.
ઓહો ઓહો, એરે આવી.
સારું, પૈસા તો હું લાવી પણ હો.
ના, પૈસા ના લેવાય.
પૈસા તો હું લેવાનો ને ચા નહીં મેલું હું તો.
હા જા, લઈ લેજે, જા ચા મુખે.
હા, પૈસા લાવે ને હું ચા નહીં મેલું.
હા.
હા, હારું હેડું કાઠું પડે. હા,
એ કેટલા? હા ગુરુ.
હા રહ્યો રહ્યો.
આ રહ્યો, આવી ગયો યાર, આટલો છે નજીક. આ બેઠા જો
હા, બેઠા છો. ઓ કનુજી,
કનુભાઈ.
આવો આવો મહેમાન આવો,
કેવું હો ગયો?
બેહો.
આવો પરુણા,
આવો
આવો આવો.
આવો પરુણા, આવો પરુણા,
એક હાથે કરો, તમે પગે દુખા.
આવો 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 મહેમાન બેહો, આમાં આવો, આમાં આવો.
આવો પરુણા.
આટલો થોડો વીમા વાળો છે. એ પેલો મોબાઈલ છે, ફોન છે, ફોન છે.
ડ્રાઈવરો બેહો.
ડ્રાઈવરને બિહારો, ડ્રાઈવરને બિહારો ભાઈ, ડ્રાઈવરને બિહારો.
ઈલુ, એ ઈલુ, પોણી લાવજે, મહેમાન આયા.
ડ્રાઈવર રમતુજી, ચિંતા ના કરતા, આપણા મહેમાન ઘરના છે.
તો વાંધો નહીં.
હું બા, કોઈ ચિંતા નહીં કરવાની.
હે લંગો આયો, લંગો આયો.
એટલે એવું ના કહેવાય છોકરા.
ખબર નહીં પડતી લે, અને સમજાવો તમે, આવડો મોટો થયો હવે.
અરે મગજ ઓછું એટલે એને.
તો થોડી બુદ્ધિ હાલો હવે એને.
તું પોણી પા લે, બોલ્યા વગર
બોલશો ને કાકા તમે હો.
જોરાવ.
વ
ઓહો તે
મને છેલ્લા પોણી યાર, મારા આખો લૂંટો પોણી જુઓ.
તા પીવો તો ભૂતન પી લે અંદર જઈને.
એ મારું લે તો પોણી ભરતા લે.
તમારે પીવો હે તો આ વચ રહ્યો મોટો, જાતે જઈને પી આવો, કોઈ ભર નહીં લાવો.
લે, મહેમાન ને એવું ના કહેવાય.
મહેમાન એવું ના કહેવાય લે.
ઓય વાત કહું, હમણાં હેડશી ને એટલા 500 રૂપિયા આલશી તને વાપરવા.
વાતમાં પડે રતનબા, તમારા વાતમાં
એવું
ઓહો જા પોણી પા.
એટલે મહેમાન ના બિહારજો.
મહેમાન હાવકે ભાજી જે આખું બે એકતા નહીં.
ઓલે બાઈક બે હા ભય પડી ગયા તારે.
એટલે મહેમાન તો ખાટલો ફેવડી દે ને એટલે બેઠા ભાવ. આવું પગ બહુ વધારે પડ્યું યાર.
હારું લાવો ડો. એ હા લાવો.
આવું થોડું ટેકાજો, ખાટલો ભઈ જાય
લે પોણી કેટલા રહ્યું લે?
એટલે કે ખાટલો થોડો આમ હતો કરો હજુ.
છોકરા પાણી હાલ કલ્યા.
બસ બસ, એટલે હું બાબા તો બાબા
બેહો બેહો મહેમાન, બેહો બેહો.
એ લંગા પાણી પાણી બગાડતા ને, બીજું પાણી નહીં, અમે પીવડાય.
એવું ના બોલાય લે, ઘરમાં જા.
બહુ મસ્તી ફૂલ લાગો.
ઓ મગજ થોડું ઓછું એટલે મગજ ઓછું થોડું.
હા, પણ આવું ના
સમજાઈ દેજો ને કે હમણાં પછી મહેમાન ગતિ આવ્યો ને ખોટું મારવો પડે મારે.
ના ના, એવું ના કરાય.
નહીં જે પગ ભાગ્યો, આ પેલો હાથ ભાગ્યો.
લે હારું, હવે થોડું ડોશી અંકા થોડી બબાલ થઈ ગઈ હતી. ડોશી મેલે પૂરો નાખવા બેસ્યો તો મેં બેસ્યો બધી કાઢ નાખી, બેસી મેલે બેટું પાઈ ગયું.
હા, એટલે હાથ એકલો
ભાજી ભાજીને બે ભાણ દઈને ભાજ્યો તમે.
તાન ડોશી તો મારા શું કરીએ તા.
અલે સીધા બી કે તમે વળી આ ડ્રાઈવર ની રીતે રહેતા
ડ્રાઈવર.
એટલે આ ડ્રાઈવર તમે રિક્ષામાં જઈને બેસો ના હોય તો જો.
નહીં.
જગ્યા ઓછી પડતી હોય.
વાયરો ઓછો આવે.
તાણ હું વળી
હા, વાયરો ઓછો આવે.
હવે તો ડ્રાઈવર આતો ને
કરજે લે, શું ચાલુ કરી આલજે ઓન.
અમારા ડ્રાઈવરો આખો દાડો એસી બેહી રહ્યો ને,
તાણ હું વરી હોય ઘરમું શું તો હન.
તમે જબ્બર ડ્રાઈવર લાયો.
એ રિક્ષામાં આખો દાડો એસી ચાલુ કરીને જ દે.
એવું પેલા સિટી ફરેલા એટલે કેવું હોય?
એસી બે.
હમ.
હા,
ભાઈ, રિક્ષા મેસી આવે.
હમણાં એમના કે
રિક્ષા મેસી નાખાય ભાઈ.
અલ્યા, આ તો નવી નવી રિક્ષા લાવે એવી એસી વાળી.
કેવાય કેવાય.
એવું સાહેબ?
એવું.
ઓવે.
ના ના, હશે. પેલી બેટા ચાલ આવજે,
હવે તો થોડું
પેલી બેટા ચાલ આવજે. શું ચાલ મહેમાન?
ઈલો, એ ઈલો, ચાલાય.
હા, લે મહેમાન આ લોટો.
ચા આપો બધો. પેલા મહેમાન ને પેલા જો મોટા એ રહ્યા.
લે, રકાબીમાં ચા નતો લાવવાનો લે.
તારા હું લાવું, તપેલામાં લાવું.
અલે, આ મને પાલી સિવાય ચા નહીં ફાવે.
તારા માટે હું પાણી લઈને જ આવ્યો હતો.
કાકા જો લે મહેમાન.
અમે ત્યાં રકાબી હતી મારા ઘરમાં.
એટલે મહેમાન ત્રણ જ રકાબી રાખો કુ ઘરમાં.
અલે આ ઘેર આ રીતા પીધેલો ને ચા.
એટલે ગમે તે હતા બેઠા તો ભાઈ બેઠા.
ઉભા રહેજો મહેમાન, ઉભા રહેજો.
અલે આ ઘેર આ રીતા પીધેલો ને એટલે આ રીતા જ ઉતરશે, એ સિવાય ઉતરશે નહીં યારો.
એવું સાહેબ?
ઓહો
ઓય, તું સીધી રીતે બે
એટલે છોકરા, હવે તું, હું મહેમાન ગતિ આવ્યો છું, બોલાય નહીં મન.
બસ બસ, આપણે કાયમ આવતી જ પીધો હાલે ઘેર.
લો ભા ચા.
જોરથી
આ મહેમાન ને ચા લો કે
એટલે આ રમતું જેવું કયો, તમે બોલો કે જોરથી બોલો તો એ છોકરો સમજે, એને ખબર નહીં પડતી.
એ ચા પકડ કે
હા, વાટકામ પીવો.
વાટકામ તાપીએ.
વાટકો લાય મહેમાન
એટલે આ વાટકો
મહેમાન માટે વાટકો
માટે બેટા.
આલજે,
લાવો,
લે પકડ લે, રાખે પીવા પીનક રવા દે.
તું પેલા ચા પી લે, વધારે પેલી કરે નહીં.
ચાલ આય ને બસ પગ આઘું લે ને.
એટલે વાટકો લાવો કે લે એવું કરો લે મહેમાન.
એટલે મને ખબર પડતી નહીં કેટલો ચા.
ઓય, ચા ઢોઢો ના કરે.
આ મહેમાનો લે વાટકો લેતા હવે બોલ બોલ ના કરે.
જા બેટા,
જુઓ,
વાટકો લાવો.
વાટકો લેતા જા.
ચા મને ઢોવાનો ચા ભાઈ તેથી નહીં આલું, પટી ગયો ચા, થોડો જ છે.
એટલે બદામજીન તો હાલતા જો.
એટલે આ બદામજીને ચા ના આલ્યું પેલા એ તો.
પેલા
ના ના, એ છોકરા ખાલી મસ્તીખોર છે.
લે
તમે યાર એને ચોળવાન રાખો એક બે, એટલે સમજાય રહ્યો.
ના ના, એ મસ્તીખોર છે ખાલી.
આવી રીતે ના ચાલે. અલ્યા આ ચા આટલું આલ્યો, હાલકે મહેમાન ને ચા ઈવન વધારે જોવો ચા.
ચા છેલ્લો એટલો હ, આ બે બે જણને ચાલેલો ચા હ.
ચા બેટા, ચા
એ ચા હાલકે મને,
ચા નહીં
આપ.
એટલે મને તો હાલ
અને વાન ચા નહીં આલું, કદી હું નહીં આલું. ચા બગા પેલા કે ઢોળે તો ચા તું ના પીવો તો ઝેટતા થઈ રસ્તો પડ્યો.
નહીં પીવો, લે લેજે જા.
ખોટું ના લગાડતા હોય, એ તો ખાલી બોલો એટલું જ, ને મગજ નહીં એટલે.
ના ના, અમે સમજીએ તો છોકરા તો એવા હોય.
અમે
એને ના
લો બા ચા.
મસ્તી જ કાઢી.
લે તાણ હવે ચા પી લો બદામજી, તમે શાંતિથી પી રહ્યા.
હવ, ચા પી રે.
હું કયો, હું દીધું છે તા પડ્યા તમે?
સવારે ઉઠ્યા તો ડોશી અંગાત બબાલ થઈ.
હા હા,
તે પછી ડોશી બેસન પૂળો નાખવા મેકલ્યો. તે મેં ડોશી ભેંસ ઉપર કાઢીને ભેંસી મેલી બેટું પાઈ ગયા.
લે ઓ ભેંસી ભેટું મિલ્યું એમ ને?
હોવે, ભેંસી બેટું મેલી.
લે આ તમે માર ખાઈ ખાઈને ભેંસ જોડે જ માર ખાધો
હું કહી તને ડોશી આગળ ચાલતું નહીં.
એવું સાહેબ?
હોવે.
આ
ડોશી મારતી લાગે હો,
ડોશી જ પાડાઈ બરાબર ના.
એવું જ લાગે.
હવે
ભેંસનું તો ખાલી બોનું.
ભેંસનું નોનું એટલે
ભેંસનું તો ખાલી બોનું, આ તો ડોશીએ પાડ્યા બરાબર ના.
એટલે હું અરે બોલતા નહીં એટલે
હા હા, અમને એવું જ થયેલું હોય, ડોશીએ જ પાડેલા અને આરે કઈ અત્યારે.
હું કહું ખરા, તમે પૂછી તો લ્યો. હું કહું
હા,
તમે કાકા કાકા કે કે કરો તો તમારા પગ સીધા ભાગ્યો.
એટલે તું તો મારા ચેડી પડ્યો, તું જાનો હોયથી યાર, મોકલો ના હોવાના
તો મારા કાકા કશું નહીં કરો, તમે કહી દઉં.
ઉપર હોયથી
ઓ ને બીજો પગે ભાગીને જો, હેડતા નહીં જો.
ખોટું હોય મહેમાન ગતિ આવે મને બોલાય નહીં તું.
રિક્ષામાં લઈ જાઓ પછી બીજી ઓલાઈ.
હાર ભાઈ જા હવે, ખોટી મગજની પથારી ફેવરા.
એ સાચું કયો?
હા યાર, ભેંસી બેટું મેલ્યું.
ભેંસ ભેટું મેલો તો પાછળથી મેલો, હાથ ઉપર તો ના મેલો.
હા,
હાથ ઉપર મેલ્યું ભેંસી બેટું.
ભેંસ મેલો તો બૈડા મેલા, તમે તો ડાયરેક્ટ એમ કયો કે ભેંસે બેઠું મેલો ગમણમાં ગાલ દીધા તા ખુ.
હોવે, ગમણમાં ગાલી લીધા.
ડોશીએ ચૂલામ ગાલ દીધા છે, ગમણમાં ગાલ,
નહીં રમતુજી પાડેલા એવું કેવું?
ચૂલામ ગાલ દીધા છે, ગમણમાં નહીં ગાલ્યા હોય.
હોવા
અરે સાચું કહેતા નહીં.
આ તો ચાટા નહીં આયા.
ના તો આપણે કનુભાને પૂછી લ્યો, કનુભા સાચો જવાબ આપશે.
કનુભા આવશે હમણાં, રહ્યો કે ચોક જાય હાલ હમણાં ઓટો મારવા જાય ચોક પાછળ લાગે.
આપણો અમાચા બમાચા લીધા કે ના લીધા?
લીધા.
એટલે યાર ખખરી બોલો યાર.
લીધા લીધા.
તાણ યાર તમે તો હું યાર મોણો અમારા અંગાત આવ્યો બેહો તાર.
તમ લીએ તો નહીં લેતા.
બોલતા નહીં મહેમાન.
બદામજી
બોલો.
હાવ.
કેવું શેતી બેતી હું કર્યું કયો?
હા, શાકભાજી વાવી હ ને બધું વાવ્યું હ.
એવું હું આવી શાકભાજીમાં
આ મૂળા ને ગાજર ને બધું વાવ્યું.
મૂળા વાયા છે એમ તમે?
ઓહો, મૂળા વાયા હે.
આપણ ના તો રમતુજી તમે બાલિકોનું માલું કાઢીને બે ચાર મૂરા લેતા હો.
તો ધંધી.
હું કીધું?
હા હા
હો
હું કહું એમ કયો કે મારા સંબંધીને ફોન આવ્યો, એમ કહીને તમે ફોન આલો કે તમારા સંબંધીને ફોન આવ્યો, એટલે ફોન આવ્યો તમે એમ કહો મારા સંબંધી ફોન આવ્યો ને હું જાઉં
હા એમ કે
હા હા,
વાત કરવા, બરોબર?
હા હું કીધું?
તો વાંધો નહીં.
અને આ મૂળા રે ને આપણે લઈને બારોબાર રિક્ષામાં ભેગા રિક્ષામાં મેળ દે હો.
તમે હા હા,
હો હું
હું કીધું?
તો વાંધો નહીં.
કહું હાર જો હતા.
હા હા
હો લ્યો લ્યો ફોન આવ્યો, વાત કર્યો. આમ સાઈડમાં જજો થોડા.
હા હા, સાહેબ મત યાર.
હો
હા, તમે તાર શાંતિથી વાત કરીને આવો હો.
હા હા
ના તો રિક્ષામાં બી હજો તમે આવીએ.
હા.
હા
કેવું ચાલે તમારે?
અમારે તો શાંતિ હે.
શાંતિ એમ બસ. તમારે ત્રાસ તો નહીં ડોશીનો?
તમારે કેવું? તમારે એવું ડોશી એવું પેલો શીરો બહુ વધારે ખવડાવી દીધો કુ?
અલ્યા જોવા જોવા. ઓ તમે યાર શું બેસી જાય યાર.
હા,
એવું છે?
હા,
એટલે ભાજી નાખશો તમે ચમનજી ઈવાન, એક તો
અરે આ ભાજેલા
અલ્યા
ભાગેલા ને.
ભાગશો તમે યાર.
નહીં ભાગ્ય લે.
તમે તો ભાજેલા ભાગો યાર.
અલે તો ભૂલથી ભૂલથી બેસી જાય યાર.
એટલે ભૂલથી બેસી જાય પણ નેટ ને જીવી હે.
એવું છે.
હોવા યાર.
હા, ડોશી એવું કોઈ બાબા હું આવ્યો
હા, મરચો વાયા હઈ, રેગણો વાયા હઈ ને આ મૂળા ને વાયા.
ચોકર આવ્યો.
એ હારી આ જોડમાં વાયા.
એટલે આ હું કહું વાપરો બાબાનું હાલ પૂછ્યો નહીં.
હા,
ઈવને મૂળા વાયા કીધું તો ખરા, એટલે પેલા આપણો રમતુજી જાય ને પાના કાયરા એમ કહે કે લેવડો તમે જોવા લઈ જાઓ તો પા આપણો રમતુજી પકડાઈ જાય. એટલે હાલ તમે વાવવાની વાત ખુલશો જ નહીં.
ના નહીં પકડો.
હાલ હાલું કરો ખબર, ઈવાની નસ ખેંચો હાલ.
હા,
આ તો આમ ઈવન એવું થવું જોઈએ કે મહેમાન હારા આવીને જ્યાં પણ મગજ ખાઈ ગયા આમ.
પણ મારું કેમ હો, તમે કોક એવું ખેંચાયું આમ લાવો તો મને ચેરીથી બીજી ખેંચતા ભાવ.
હા, એક કામ કરશું, પેલા તો ઈવન હાથ ભાજ્યો હોય ને તો આપણે જોઈએ ડોક્ટર બની જઈએ ને હોજ કરીએ, ના થઈ તો બીજો ભાજી જાય એટલે બધી પટ્ટી મારીને ઘેર.
ઓહો, હા હો, તો એમ કરીએ. હેલો,
હા, હું બાજુમાં જઈને બેહું.
હા બેહો.
લે બદમજી જગ્યા કરજો, એ કણ ફાવતું નહીં
હવ લેવાના બેવાના. લે આ શું ઉપર પડો યાર. રતનજી, આ રતનજી કેળે નહીં શી કરું?
એ તકલીફ હા એટલે પગની. ના, પગની તકલીફ નહીં હોવાની યાર.
પગની તકલીફ છે.
તમારા હાથ તો આમ કરો,
એટલે રતનજી દુખા છે.
ના દુખાય લે.
એટલે દુખા છે.
ના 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 દુખાય, આમ કરજો.
એટલે રતનજી દુખાય.
લે ના દુખાય યાર.
એટલે દુખાય, ભટકાઈ નાખશો તમે, ભાજી નાખશો આ લાગે ભાજીલા.
ના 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 ભાગ. હા હા,
તમે ડોક્ટર છો?
શું થયું?
હાથ ના અડ્યા જેવું નહીં ને કે હાથ નીકળી જાય ને તો વળી વધારે લોચો થાય. એના કરતી આપણે હે ને એના કરતી જીમ સનીમ રાખો હાથ તો.
વાંધો નહીં. એને કમરનું કહેતા, કમરનું જુઓ કે પાછો પટ્ટો ખોલી કે ખાલી કોઈ મફતનું.
શું થયું રતનજી?
લે આ કમરમાં હું થયું અને
અરે કમળ બેઠો માર બાજુ.
આમ તો કરો.
અરે હા, તો દેહ રતનજી, તમે ખબર પડતી નહીં યાર.
લે યાર, આ તો જોતો તો કે તમારે વધારે તો નહીં વાજ્યું ને,
અલે આ તમે હું જોતો હતો તમે યાર.
અને પગે પગે કોઈ થયું નહીં ને?
ના પગે કોઈ થયું નતા, મારેલા ને મારા એવું છે.
હું કરજો.
અલે આ રતનજી, તમે દુશ્મન બનાવે મારા. ખબર લેવા આયા?
હા ચમનજી
બોલો,
શું કરશું કયો અમને હવે?
બોલો કોક.
કરો જે કરવું હોય, ખેંચી નાખો.
તો લેવડો તા પૈસા પૈસા પડ્યા છે તો પૈસા ખેંચવાય.
તમે આપણે એકમાં તો થયો હોય બોલાવો
ના ના એમ નહીં બેહવા દે, પા ઉભા થઈને નહીં આય કીરા પા આપડે વળી ઉભા કરવા પડશે.
કે આપણે ઈવન જોડી જઈએ
ના ના ઈ બે હો.
તો.
શું થયું રતનજી?
શું કહો, નહીં બીડી તો?
લે આ બીડી પીધી નહીં હમણાં, તે મોડી કોઈ બીડી પી લઉં.
ના, બીડી તો નહીં પીતો હમણાં, ડોશી લઈ લીધી બીડી તો.
એવું સાહેબ?
વાહ.
ડોક્ટર ના પાડી છે કે ભાઈ?
ડોક્ટરે ના પાડી, પણ બીડી ના હાલતા જજો તમે આયા હતા.
એવાના શું થયું ખબર? ડોશીએ શીરો ખવડાય ખવડાય લાગે ઘોઘરો રહ્યો ને ઘોઘરો એ બેસી ગયો. અવાજ થોડો કાઢતા આમ મને તો હોભળાતું નહીં યાર.
ઓને અવાજ તમારો ચમ આટલો આવે?
ભલે અવાજ એટલો જ છે મારો.
ઓય ચાલ.
ચેક કરો તમે યાર, દબાઈ ના દો.
ડોક્ટરે બોડું બોડું જ નહીં પાડ્યું ને તમારે?
ફોટો નહીં પાડી.
ડોશીએ ચોરી ના હોય તો ઘણું ભાઈ ઘણું.
નહીં ચોરી.
ચોટી ના ગયું ઘણું ઘણું.
એવું લાગે છે.
મારે તો લાગુ આ હું હોર ના ગાલ ના બધું બહુ ફૂલ્યું જો, દેખાય ઓછો ને ઓછો તો.
ફૂલી વધારે શું કરવાનું?
આ બહુ ફૂલ્યું.
શીરો ખાઈ ખાઈને ફૂલ્યું.
આ ચમ એવું થયું?
ખબર નહીં હારું હમણાં.
પૂછો કે તમે.
આમ ચમ આમ મૂંગા મૂંગા રોવા એમ કહું, બોલો કે.
ખબર નહીં, ડોશી કોમ્પ્યુટર કોમ્પ્યુટર આલી હે તો કને કહું.
તમારી યાર હાલત જોઈને અમને આમ કોક કોક થાય હે.
ચમચમન જો ઊંધું ગાલો.
એટલે કોઈને બૂટમાં અરે મુકો હું કઈ રહ્યા, હારી ચીડું ચીડું હતું.
તો ચીડીઓ કઈ છે માર તો.
એટલે હું યાર કરી કરીને હા નીકળી ગયો મારતો.
લે આ ખખડો ખખડો યાર, આમ કેમ ખખડતા નહીં?
અલ્યા ઓના સમજાવો તમે યાર.
મગજ ઓછું થાય ને થોડું.
બોલવાનું નહીં હો કશું એ. લે આ શાકભાજી કૂતરું આવ્યું, કૂતરું આવ્યું શાકભાજી.
અલ્યા.
અલ્યા.
જતું રહ્યું.
પકડો પકડો પકડો.
અલે રતનજી, તમે આવું ના કરશો.
અલ્યા પગ ભાઈ જા પેલો.
અલ્યા ભાજી ગયેલો છે લે.
ભાઈ ગયેલો છે લે.
રાધે.
કોઈ વાંધો વાંધો ઊભા ના કરે, વાંધો મન માગી રહી.
ભાજી નાખ્યું તું. એવા હેરાન કર ને તો જતા રહ્યા પર ખવડાવું ના પડે.
આ હું તો ઊભા ના કરે, મન માગી રહી.
અલ્યા.
શું કરવા આવો હોય કણ હેરાન કરો બીજો નહીં.
ચાકી લે હોયથી.
બોલતા નહીં ને હો.
ઉપર ઉપર.
કને કઈ?
અલ્યા છોકરા ના દેવાય.
બહુ મસ્તી ખોર લાગે.
બહુ મસ્તી ખોર હે યાર.
એને થોડું મગજ ઓછું એટલે બીજું કઈ નહીં.
મને કોઈક દવા કરવી પડશે.
મને તમે હું કહું ખબર? અલ્યા.
રતનજી ખોટું ના લગાડતા હો.
ના હોય તો માં વાત કરો ચમનભા.
કાકા. તો કે દે દે કરી મને.
બે જણા આપણે ટેટુ ટેટુ કરીને પેલી સાઈડ લઈ લઈએ.
લે.
હું કોઈ હા, એના આ સાઈડ આ બાજુ બરોબર ને?
ઉઠાઈ લઈએ.
હું કહું મને તમે હોટેલ લઈ જઈને અને કૂટો બરાબર નો આરો બહુ ફાળે ચડ્યો છે.
આ વળી
ના, એના તો અમે લઈ જઈએ જ.
તમે બદામજી ખેંચો એટલી ગઈ.
હા, હું બધા જોડી બેહું.
આ બાજુ
તમે બેહો તાર હું આવું.
હા, જતા આવો.
સો હેડા રતનજી.
અમાજે
જો
મુનિયા બનો કણ.
એટલે અમાય કે આ કનો હ બપૈયું બપૈયું કનું હ.
અમારો હોય હટતા નહીં.
હું કહું વાત કહું અમાય અભળ આપડે ખબર નહીં પડતી. હા હા ચેનો એ હા હા ચેનો એ હા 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 બોલતા નહીં એટલે મહેમાન ગતિ આયા એટલે. હા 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 મહેમાન ગતિ આયા એટલે બોલતા નહીં એટલે વળી. હા હા ઉપર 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 બોલતા નહીં એટલે હેટ હેટ હેટ.
કાકા બોલાતા.
લે
ચોકડ ગયા તા?
કાકા તો કાકો મને મારે.
થોડું કોમ હતું એટલે જતો
એવું હતું?
તારું પેલા કણ હેડતા નતું ફાવતું તે ઈલું બોલાયો કો મને લઈ દેજે પકડીને, કો ફાવતું નહીં તે.
હા
હા હા,
લે કોઈ ના મારે બેટા. હા મહેમાન, ચમ તમે અમારા છોકરાને માર્યો?
કને માર્યો? હું તો માર્યો હ.
આ કે પેલા માર્યો એમ ના કરાય લે.
તો મારા મારા.
ના મરાય,
લે
ના મરાય એટલે છોકરા.
અરે વાતે વાતે ચોડી જાય હ, હમણાં ફરીથી ઓને લેવો પડશે.
એવું હ.
બે જ આટલા તો
ઓવે
બિયારો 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 બિયારો
નહીં રતનજી, એને થોડું ઓછું હ, મગજ થોડું ઓછું હ.
એના મગજ ઓછું હોય ને એટલે થોડું
બે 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 બે.
પણ એમની જોયા
હા તો કાઢા કાઢા, મસ્તી કાઢો.
મસ્તી કાઢે છોકરો હોય ને, મગજ ઓછું એટલે બીજું કોઈ નહીં.
રાહ દે બેટા હો.
કાઢવા દે, કાઢવા દે.
એલું બટા, એલું
મહેમાન એને મગજ ઓછું હોય.
હા તો વાંધો નહીં, આપણને ખબર પડી ગઈ.
વાત કહું, પાછું આબુ હે બપૈયા જોવા?
હવે બોલતો ને મારા કાકા ને મારે તને તો હોરાકજી.
આબુ છે બપૈયા જોવા?
બોલે નહીં, બોલે નહીં.
અને એવું ના કરાય એટલે છોકરા.
બે જા તું,
બિયારો બિયારો.
રતનજી ખોટું ના લગાડતો, મગજ થોડું ઓછું એટલે.
બે જા.
ના ના, છોકરોને તો હું એવું નહીં રાખતો કદી.
હા, મગજ થોડું ઓછું એટલે બીજું.
છોકરો તો એવો ઠેઠથી વાલો. એવું હવે બે.
ખબર નહીં લે, ખબર નહીં દેવાળે બરાબર ના હોટલ લઈ જઈને
તમો જોરથી જોરથી ગેગોળા કરતા હતા.
હાટુ વાર નાખ્યો ચેન્નાઈ હમા નતા રહેતા તે.
બરોબર છે, ના ના બરોબર છે.
અને હજુ બોલો ને તો ફરીથી લઈ જવો હ.
હવ
ના, સારું કર્યું, સારું કર્યું.
મહેમાન બેહો, રોટલા બોટલા બનાવી દઈએ.
ના ના, રોટલા તો નહીં ખાવા.
ચમ?
અલ્યા
ઘોઘરું ના દબાવ.
ભલે
એ ચમનજી સુડાવો.
મન જબ્બા મારે તો મને આવે.
પાણી વાણી મંગાવો તો.
બેહો મહેમાન.
લે આ વાત કહું, હું લાયા કટ્ટામાં
મુવા લાવ્યા, એકડા, મરચા બધું લાવ્યો, બધું લાવ્યો, એટલે
બધું લાયો.
એ નહીં, માર વાત હોભળો.
ભરી
તમને કીધું તું ડાયરેક્ટ રિક્ષા ભેગું કરવા કીધું તું, હોય ચો લઈને આયા?
બધું લાવ્યો. કેમ આ થેલી ભરી
એટલે પણ તમે
એટલે પણ આ રિક્ષામાં પેલો ગોડો ફેદશે ને તો હાલ હમણાં બધું કહી દેશે.
દેખાય એવું નહીં, હંતાઈ દીધી મેં તો બધું.
એવું સાહેબ ઉપર હું મેલ્યું હો?
હો, ઉપર તો કાપડ મેલ્યું
કાપડ મેં
કાભો મેલ્યો ને સારું તાન તો બરોબર.
હો.
કાકા, ગમે તો ઠેલી આપડા
ના, આપણી નહીં, આ મહેમાન નહીં હો.
પણ વસ્તુ તો આપણું બધું,
હું હો
લે એ તો આ લુગડો લાયા હી નવો,
આપણું શાકભાજી હે.
શાકભાજી નહીં, લુગડો એમ કોઈ
બોલો
લુગડો શું એ તો?
લુગડો લાયા છે નવો, એ મેલ દે.
રૂગવાણી શાકભાજી બક્કાવ તમે મને ગોડો કોઈ.
એટલે જો
એટલે મહેમાન જોવા તમને દેખાય છે લુગડો નહીં ઉપર,
લુગડો તો
હા, લુગડો લુગડો.
મેલ દે. એ ફેંચશો ને તમે, એ તો અમારું વસ્તુ છે.
કાપડ બધું
રમતુજી, તમે ત્યાં રિક્ષા મિલ લેવો.
રિક્ષા મેલાવજો.
રિક્ષા મેલ લેવો તો હવે આપણે હેડવું જ છે, હેડજો.
હા, તમારે જોડે પૈસા છૂટા બુટા?
લે પૈસા પૈસા પર કોઈ છૂટા.
રમતુજી તમારા જોડે પડ્યા તો અલગ, હું ઘેર જઈને આલું તમને.
ઊંચા નહીં અમારે જોડે.
મારે તો એ નહીં.
એવું છે તો મારા જોડે 20 રૂપિયા પડ્યા તાણ આપણા બધાના ભેગા યાર આલ દઈએ.
બદામજી ફોન પે વાપરો કે નહીં?
ફોન તો નહીં વાપરતા,
એટલે મારા જોડે તો ફોન પે યાર.
ફોન પે વાપરતા હોય તો ફોન પે પડ્યા બધાની જોડે.
ફોન તો નહીં વાપરતા.
લે તો કોક કરીએ હાલ તો વી તો હાલો.
હા એટલે કોક કરીએ હેડો.
હા ને,
પેલા ચકરીના તો નહીં હાલવા લ્યો બદામજી.
ઓય,
આવજો તાર હો.
આવજો હો,
પૈસા આલતો જજે, પૈસા આલીને જજે.
હો,
એ
આવજો
આવજો. એ આવજો
આવજો
આવજો હો.
આવજો મહેમાન.
આવજો.
આવજો આવજો
એટલે આ વીસી નોટ પાછી આવી લ્યો.
આજે
આવજો
આ બીજા વી આલે હો ને.
આવજો.
ના, હાથવીને કોમ કરજો બા.
હા,
હો બા, હું કીધું
અને ડોસાની માં ખાવાનું શું રાખો?
આ ડોશીએ મારે આવ્યો એ તો વાત તમને મળી હતી પહેલા, પણ આ તો તમને કીધું નહીં બા, તો હું તમને કીધું.
મારા ડોશી રે મારા બેસતે મારે હઈ.
20 રૂપિયા હાલ દીધા, હવે ભાડું એરા કાઢી ગયા છે ને આપડે તો ભાડાના હાલવા.
હા ને, હા, હું તો કોઈ તાપરો વહાણી ડબલ.
હા બદામજી, આજ તો બોલમરું સારું આવ્યું છે તમારે.
હા, હું બોલો, હમણાં 20 રૂપિયા આલ્યા એવું કામ આ બીડી ના આવે.
ના ના, 2000 રૂપિયા તો આયા છે, કારણ કે 4 જણા હતા, 500 500 રૂપિયા તો આલ્યા જ હશે.
કશું નહીં, આ બધા ભેગા થાય 20 રૂપિયા આલ્યા જો.
પણ અમારે નહીં લેવા તમારા પૈસા.
તાર નયા 20 રૂપિયા આલ્યા લ્યો, ચાલ આવજો.
તે આવા મહેમાનો હોય તમારા?
તારા શું કરીએ તાર બધા આવા છીએ અમાર તો.
અરે અરે,
લ્યો લે છોકરા વાપરજે,
એલું 20 રૂપિયા લઈ લે,
લે વાપરજે, તો બીડીઓ એ નહીં આવે.
એ 20 રૂપિયા આયા.
પરેકુ લાઈન ખાજે ભાવ.
હા
લેવા તાન રોટલા બોટલાનું કરીએ આપણે તાન.
હા, કરો રોટલાનું કરો તા. શીરો બનાવજે પા.
અને મહેમાનો એવા હતા ને તે 20 રૂપિયા આલીને જતા રહ્યા, આબરૂના હેંગ કરી નાખ્યા.
હા મારું મેહોણા.
અમારું.